નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે. જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે એક સારા સમાચાર છે. જી હા મિત્રો, તે પહેલાં વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લા એક હપ્તામાં સોનાનો ભાવ જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે. ખરેખર લગ્નની સિઝન ચરમસીમાએ પહોંચી છે. 15 ડિસેમ્બર સુધીના દેશભરમાં હજારો શરણાઈ સંભળાઈ જશે. આવી સ્થિતિમાં સોનાની માંગ દિવસોમાં ઝડપી વધી રહી છે. પરંતુ શું તમે જાણો છો કે ગુરુવારે સોનાના ભાવમાં ભારે ઘટાડો થયો છે? તમને ના જાણતા હો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જાણો તમારા વિસ્તારમાં સોનું કેટલું સસ્તું કહી છે. માત્ર 50,000 રૂપિયામાં એક તોલો સોની ખરીદો. જો તમે એક તોલા એટલે કે 10 ગ્રામ સોનું ખરીદવા માંગો છો તો તમારે હવે ખિસ્સામાં 75,000 રૂપિયા ખર્ચવાની જરૂર નથી. જ્યાં મિત્રો, આ માટે તમારે ખિસ્સામાં 50,000 રૂપિયા ખાલી કરી શકો છો અને તમારી ખરીદી કરી શકો છો. મહેરબાની કરીને નોંધ કરો કે આદર્શ રાજધાની દિલ્હી માટે 24 કેરેટ સોનું ન ખરીદો. જો તમે 24 કેરેટ સોનાનો દર જોઈને સોનું ખરીદવાનો ઈરાદો બદલી નાખો છો તો અમે તમને જણાવી દઈએ કે જ્વેલરી માટે 24 કેરેટ સોનાની જરૂર નથી, કારણ કે આ કેરેટ જ્વેલરી બનતી નથી. જો તમારે જ્વેલરી બનાવવી હોય તો આના કરતાં ઓછા કેરેટ પર ધ્યાન આપો. સામાન્ય રીતે 16 અને 18 કેરેટ સોનું વધુ વેચાય છે. તમારા શહેરમાં સોનું કેટલું સસ્તું છે? જો તમે સોનું ખરીદવા માંગો છો તો તમને જણાવી દઈએ કે દિલ્હીમાં 10 ગ્રામ 16 કેરેટ સોનું માત્ર 50,500 રૂપિયામાં મળે છે અને તેવી જ તમારા શહેરમાં પણ સોનાનો ભાવ ઝડપી ઘટી રહ્યો છે. જો તમે આપણે આર્થિક રાજધાની મુંબઈ વાત કરીએ તો ત્યાંની 50,613 રૂપિયા ખરીદી શકાય છે. આપણે કોલકાતાની વાત કરીએ તો તેને 50,547 રૂપિયામાં, ચેન્નઈમાં 50,660 રૂપિયા, બેંગ્લોરમાં 50,760 રૂપિયા અને જયપુરમાં 50,607 રૂપિયા, ઇન્દોરમાં 50,667 રૂપિયામાં ખરીદી શકાય છે. સોનું ખરીદવાનો શ્રેષ્ઠ સમય તમને જણાવી દઈએ, આ વર્ષે સોનાએ અત્યારે સુધીમાં ઘણા રેકોર્ડ તોડ્યા છે. એક સમય હતો ત્યારે સોનું 81 રૂપિયામાં પાર કરી શકતું હતું અને એવું કહેવાય આવી રહ્યું છે કે ટૂંક સમયમાં 1 લાખ રૂપિયામાં આંકડો સ્પષ્ટ કરશે. જો કે અમેરિકામાં ચૂંટણી પર થયા બાદ સોનાનો ભાવ ઝડપી ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વિડીયોમાં આટલું જ. વધુ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.